નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના પતિએ પત્નીનું ગળું દબાવી હત્યા કરવાના મામલે હત્યારા પતિને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. અંકલેશ્વરના હસ્તી તળાવ પાસેની સિદ્ધેશ્વરી સોસાયટીમાં ગત ડિસેમ્બર બે હજાર ઓગણીસના વર્ષમાં પતિએ પત્નીનું ગળું દબાવી હત્યા કરવાના મામલે અંકલેશ્વરની નામદાર એડિશનલ સેશન કોર્ટ હત્યારા પતિને આજીવન કેદની સજા ફટકારી હતી. અંકલેશ્વરના હસ્તી તળાવ પાસે આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના રહીશ નંદકિશોર શર્માએ ગત તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાત્રે પોતાની પત્ની મમતા દેવીનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી, જેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થતાં તે સમયે અંકલેશ્વર શહેર પોલીસે નંદકિશોર શર્મા વિરુદ્ધ હત્યાનો ગુનો દર્જ કર્યો હતો અને પોલીસે હત્યારા પતિ નંદકિશોરની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની સેશન કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. ત્યારે આ ગુનાનો કેસ અંકલેશ્વરની સેશન કોર્ટમાં ચાલી જતા ચોથા એડિશનલ સેશન જજ એસપી રાહત કરે સરકારી વકીલ ચેતન મોદીની દલીલ અને રજૂ કરેલા પુરાવાઓને બાહ્ય રાખતા આરોપી પતિ નંદકિશોર શર્માને આજીવન કેદની સજા ફટકારી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર જે તે સમયે હત્યાના બીજા દિવસે મૃતક મમતા દેવીના મૃતદેહને અંતિમ ક્રિયા અર્થે નર્મદા નદી કિનારે લઈ જવાતો હતો, ત્યારે મૃતકના પતિના છાતીના ભાગે બેન્ડેજ લગાડી હતી. તે અંગે મૃતક મમતા દેવીના ભાઈ સુભાષ શર્માએ પોતાના બનેવીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે વાગ્યું છે. જો કે મૃતકના ભાઈને શંકા જતા તેણે બેન્ડેજ ઉખાડીને જોતા ત્યાં કોઈ ઘા નહોતો, તેમજ ત્યાં રાની નામનું ટેટુ જોવા મળ્યું હતું. આથી શાળાનો શક વધુ ગાઢ બનતા તેણે અંકલેશ્વર શહેર પોલીસને જાણ કરતા જે તે સમયે પોલીસ પણ તાત્કાલિક ધોરણે નર્મદા કિનારે દોડી આવી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા મમતા દેવીનું મૃત્યુ ગળું દબાવવાના કારણે નિપજ્યું હોવાનું સામે આવતા પોલીસે પતિ પોલીસે પતિ નંદકિશોર શર્મા સામે હત્યાનો ગુનો દર્જ કરી ધરપકડ કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સર, ઇન્ટરવ્યુ માટે બોલાવ્યો છે. હલો.
જ્ઞાન છે ને પછી એમાં કોઈ.
પિયુષભાઈ પાણી તો ઓળખાણ તો પછી વાત કર્યા કરો. પિયુષભાઈ પાણી તો ઓળખાણ તો પછી વાત કર્યા કરો.